સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને, કે હે બધા મજામાં જ હે? તો જો આજ 8 થયા અને બધું બારોબારનું મોટું મોટું કામ કરે અને ઘરમાં આવતી રહી અને મેં સાહેબ મૂકી. જો મેં આ સાહેબ મૂકી અને એવા ઠામ ચડાવવાના હે, તો પેલા ઠામ ચડાવે દા. ને પછી બીજું કંઈક કામ કર્યું. હાલે તો જો મેં ઠામ ચડાવી દીધા અને આજ તો દહાઈમાંનો દોરો હે, તો બધાને ખબર જ હે. તો હું તો વેલરી નેવરી થઈ જા કામ કરે ને. મારે બારોબાર તે લગભગ મોટું મોટું કામ થઈ ગયું ઘરમાં છે. એ વખતે હંજવારી સાર ને નાસ્તો ને બધું કરી લઈએ, પછી પોતાને કરા. મોટા મોટા ઠામ તે ચડાવી દીધા મેં.
હાલો, રામ રામ ને સીતારામ ને જય મહાદેવ. કી છે બધા મજામાં? તો મારે હું જાઉં માથું પર. વાગ્યા 10:30 જેવું થયું ને મંદુ કરે પોતા. તો મંદુ કરે પોતા એની ઘરમાં ગીરેથી બરાબર કાઢે જોઈ બેહે ગઈ જેની. એ નીકળી હે નહીં, એને બેહવા દે. તો હાથથી કરતી કરતી વાં પૂગી પોતા. આ તમારે છે દહાઈને દોરો. હાલો તો હું નીકળ્યા માથું પર.
તો જો મેં પોતાને એ બધું કામ કરી લીધું, રહોડામાં બધું આડાવરું કરી લીધું, સાફ સફાઈ કરી લીધી ને શાક જો વઘારી નાખ્યું. એમ મારે ઢોકળાનો લોટ બાંધવાનો હોય તો એ બધી તૈયારી કરી લા.
ને શાક જો મેં એકને વઘાર નાખ્યું ને ભગત ગો માથું પર, એ ફોન ઘેર મૂકતો ગો અને મારો લેતો ગો. તો હાલો હું પણ લોટને બાંધેલા ને 10 વાગે ગયા તો વેલા નેવરા થઈ જઈએ.
હાલો સીતારામ બધાયની, જય શ્રી કૃષ્ણ. કી મજામાં છે ને બધાય? જો આ તો દહાઈમાં છે, આજ ઉજવવાની છે, ઢોકળા બનાવીએ.
હા.
પછી સોડાવ્યું, પછી ઉજવ્યું બાર દેની.
મેં ચાલુ થઈ ગો.
મેં ચાલુ થઈ ગો. પછી વાર્તા સાંભળવા હું જાય, અમારા ગામમાં વાર્તા કરે હતી. પછી આવે નિરાતી ઘડીક વાર હુવે જાય.
લાઈટ છે નહીં.
લાઈટ છે નહીં.
અમારે લગભગ કોઈ દી ન હોય લાઈટ.
હા, ઢોકળા થઈ જાય તો વેલોના સડે જાય તો પછી ઉજવીએ. પછી
ભગતની બહુ ભાવે ઢોકળા.
ભગતની બહુ ભાવે ઢોકળા. કારુઈનું કહે કે હજે નથી થયા, હજે નથી થયા ખાવા, તે હા વખ વખે ગો ઢોકળા.
ભગત નિહારી ની જાત નો જાતો ની ઢોકળા.
નિહારી જવું હોય તો ઢોકળા કરે દે, પછી ખાઈ નહીં જતો. ઘડીમાં બેહાડ્યો તો
હોસ્ટેલમાં ઉતો તો ઢોકળા ખાઈને પછી જાતો.
રોતો રોતો જાતો ભણવા. હે અમે ઢોકળા વણે લઈએ, પછી દહામાં ઉજવીશું, તાર વરે પાછો કર્યું હો, વાત જોજો.
હાલો, હું ભાગી ગયો કારકનો માથું ભાઈ, તો હું પાછો પાણી કરવા વેર ગયો હતો. માં ને મનસુખભાઈ ઢોકળા વણતા હતા. એમાં તો સડેલા ઢોકળા ને પછી તૈયાર થઈ ગયું. એ હાલો અમે ઉજવે લઈએ દહાઈને દોરો.
ઢોકળા ને બધું તૈયાર થઈ ગયું ને મારા ફૂઈ હાથીઓને કરી લીધું. હા, મારે શાક ને થઈ ગયું. ને આ ધગે રૂમમાં આવી બેઠી.
હું મારા માએ ભેહું નીણું નાખી દીધું. હાલો પછી ખાઈ લે એટલે મારે પાણી કરવાના છે.
ને મંજુ દળણા દરે, એના લીધે દળણા પૂરા નથી થયા. બે દી થયા ને દળણા દરે, એટલે એના દળણા પૂરા થયા ને. તમારે થાહે આજ દળણા પૂરા? એ જ બાજરો બાકી છે. થાહે કે તું મને નથી લાગતું પૂરા થાહે આજ બાજરો. ઘઉં બે દી થયા દરે સીધે ઘઉં દરાણા ને. હા, હું અમનું કઈ લાગતું નથી ભેગું થાહે એવું.
તો જો હું એક વસ્તુ લેવી તમને બધાને દેખાડા. આ છે પારાનો વેલો, શંકર ભગવાનનો વેલો કહેવાય આને. આમાં જો પારા આવે રુદ્રાક્ષના, તમે ઝૂમ કરીને દેખાડા. જો આ છે ને એ પારા છે. આના વેલા થાય અને પછી વેલામાં જો આવી રીતે હોય ને એમાં પારા આવે મલકના. જી આ જી મેં વધે ને એવી રીતે આ પારા વધે, પારાનો વેલો વધે. જો આ બધા પારા છે, તમને દેખાતા હે. એટલા બધા રોપ છે, હું લેવી તો એ વટાણે ટાઈમ નથી વાવવાનો મારે. મેં આ મૂકી દીધા ને વાવી, હવારી વાવી ને આ ઉષા વધે ને એવી રીતે વાવવાના છે. તો એટલા રોપ હે, હું લેવી. જો આ પારો જ છે આમાં આવેલ. બહુ જ અસલના હે. ને આ તો ફૂલોડા હે. 10-12 રોપ છે આણાય. તો આ તો વાવવાના છે આપણે. કાલે વાવી એટલે તે હાંજ પડે ગઈ, હાથ ખાવા આવ્યા. આ ફૂલોડા મેં વાવ્યા હતા પણ મારે જેની ઉપાડ નાખ્યા. તે વાલું ફેરે મારે આ બગીચામાં વાવવા, તો કાલે વાવી મૂકી દીધા. અને ઉષા જા આમાં આ વેલા કેવી રીતે સેડ્યા, આ વેલા સેડ્યા ને એવી જ રીતે પારાના વેલા છે એ સડીએ ઉષા. આપણે ઉષા જ વાવવાના હે. જ્યાં ઉષા બધા એમાં સડીએ તો કાલે વાવે દે, લાગે જાય તો સારું. મારે ગુલાબ લાગે ગું એ બહુ જ નીકળતું ને તને દેખાતું ને. કાલ દેખાડી તમને હવારી. જો મારે બનાવવાના છે ભાત, મેં આ બધું તૈયાર કરી લીધું, તેલ મૂકી દીધું, તેલ થાય.
ને આમાં હું તો મગ ને ચણાની દાળ ને એવું બધું નાખા. બહુ જ અસલ ના થાય. હમણાં બધાને ભાવે. પછી બધા ઘણા ખાલી ચોખાના પણ કરતા હોય. હું તો મગ ને ચણાની દાળ ને નાખા. તો ધોઈ નાખા. મારે જો તેલ થઈ ગયું. પછી આ નાખી દે ડુંગળી ને બટેટા ને લીમડો નાખવાનો ને. તો જો મારે આ થાય દૂધ ગરમ થાય, નહીં દેખાતું, દેખાય. જો દૂધ ગરમ થાય, ગેસ થોડોક ધીમો કરી નાખે. ને આ થાય મેગી, તે મેગી નાખી દે, પાણી ઉકરે ગયું. તો આ મેગી મારા હાટું કરા, ભાત મારે ખાવાના ને એટલે મેગી મારા હાટું કરા. ને ભાત જો આ થઈ ગયા, દેખાડા હું. તો જો મારે ભાત તો સડે ગયા, કારુક ના સડે ગયા તા. હાલો તો અમે તો ખાઈ લઈએ, ભૂખ લાગી.
હાલો બધા ભાત ખાવા આવે જાય.
આજે અમે શાક રોટલા નથી કર્યું.
શાક રોટલા નથી.
આજ મારે રજા.
ભાત ને મેગી છે.
હા, આજ મારે.